કન્વીનર છું. અત્યારે અમારી જે કોર કમિટી સમગ્ર ગુજરાત લેવલે જે સંકલન સમિતિ કોર કમિટી એનો હું સભ્ય છું. ગઈકાલે અમારે રાજકોટમાં સમગ્ર ગુજરાતની એક કોર કમિટીની મિટિંગ હતી કે જે પરસોત્તમ રૂપાલાએ જે બકવાસ કર્યો છે, જે અમારી અસ્મિતા ઉપર, અમારા સ્વાભિમાન ઉપર જે એને સાહેબ ઘા કર્યો છે, એના હિસાબે સાહેબ સમગ્ર રાજપૂત સમાજમાં એટલો બધો રોષ છે કે જે કોઈ પણ હાલતમાં સાહેબ સમાયો નથી. કારણ કે આ આગ એટલી બધી ભભૂકી ઉઠી છે કે હવે કોઈના કંટ્રોલમાં. આ જે આંદોલન છે એ સ્વયંભૂ આંદોલન છે. આ આંદોલન નથી કોઈ સમાજ પ્રેરિત, નથી કોઈ પક્ષ પ્રેરિત, નથી કોઈ વ્યક્તિ પ્રેરિત, ફક્ત ને ફક્ત રાજપૂત સમાજની અસ્મિતા માટેનું આંદોલન છે. અમારું કોઈ માગણી નથી, અમારી ફક્ત એક જ માગણી છે. અમને કોઈ સમાજ હારે વાંધો નથી, કોઈ વ્યક્તિ હારે વાંધો નથી, કોઈ પક્ષ હારે વાંધો નથી. પણ જો આ તમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ તમે આજે રદ નહીં કરો તો આ આગ છે સાહેબ ખાલી રાજકોટ, સુરેન્દ્રનગર કે ગુજરાત પૂરતી નથી. આ સાહેબ અહીંથી સુરેન્દ્રનગરથી માની તમને કોને ઉત્તરાંચલ, રાજસ્થાન, મુક્તિ, બિહાર બધે સુધી પહોંચવાની છે. અને જેના હિસાબે સાહેબ ભાજપને ખૂબ મોટું જબરે નુકસાન થવાનું છે. એટલે અમે તો ત્યાં એમના આપણા મંત્રીઓ તેમને અમે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે એક બાજુ સાહેબ બાવીસ કરોડ સમગ્ર ભારતના રાજપૂતો છે અને એક બાજુ ફક્ત પુરુષોત્તમ રૂપાલો છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે પરસોત્તમ રૂપાલાને સાચવવાનો છે કે રાજપૂત સમાજની અસ્મિતા સાચવવાની છે. બાકી અમારા પાસે આનું કોઈ સમાધાન નથી, આ કોઈ માફી લાયક ગુનો નથી. કારણ કે પરસોત્તમ રૂપાલા સાહેબ ભણેલો ગણેલો અને ઇતિહાસ અને બધા કાયદા કાનૂનો જાણકાર માણસ છે. એટલે જ્યારે કોઈ જાણકાર માણસ અને જ્ઞાની માણસ જ્યારે ભૂલ કરે તો એ ગુનો છે, ભૂલ નથી અને માફીને પાત્ર નથી. એટલે આના માટે એક જ છે કે એને સાહેબ કોઈ પણ ગુજરાતની કોઈ પણ ટિકિટમાં સાહેબ એને તમને કોને એને ટિકિટ ન ફાળવી જોઈએ, એના કોઈના પરિવારને ફાળે તમને વાંધો નથી. એટલે અમારે અત્યાર સુધીમાં તમને પક્ષ નથી, પણ હવે અમારી પછીની ટ્રેજેડી, અત્યારે અમારો જે ભાગ હાલે છે એ બધો પાર્ટ વન પેજ છે. પાર્ટ ટુ નું હવે પછીનું અમારું જે આગળનું છે એ પાર્ટ ટુ નું જે છે એ બધી અમારી જે છે અમારી ગુપ્ત છે બધી સ્ટ્રેટેજી છે એ મુજબ અમારે ચાલશે. એટલે અત્યાર સુધીમાં અત્યારે આ છે અમારે જિલ્લે જિલ્લે તમને કોને બધે અત્યારે ગામડામાં બોર લાગી ગયા છે. ગામડે ગામડે તમને કોને ભાજપને ત્યાં એન્ટ્રી પ્રતિબંધ મૂકી દીધો છે કે કોઈ પણ હાલતમાં જ્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ ન થાય ત્યાં સુધી તમારે કોઈ આ કોઈ ભાજપ, કારણ કે અમારો સમાજ તો સાહેબ સભ્ય સમાજ છે, ડિસિપ્લિનનો સભ્ય છે. જ્યારે તમને કોને કે હિન્દુસ્તાનના જ્યારે કોઈ હતું, અત્યારે તમને ખ્યાલ છે તાજેતરમાં ખાલી અમરેલીમાં ખાલી એક ટિકિટ કપાણી તો દંડે દંડે આવી ગયા. તો અમે તો રાજપૂત સમાજે આ તમને કોને અમારા અઢારસો ધણીના આદરના જે રાજાએ સૌથી પહેલું રજવાડું ભાવનગરનું સાહેબ આપી દીધું આ દેશના કંટા માટે, અને પાંચસો ને બાસઠ રજવાડાએ સાહેબ દેશને સાહેબ સમર્પિત કરી દીધા. તો તમે એક ટિકિટ ના એના માટે કરો, તમે બે ટિકિટ કાપી છે, ત્રીજી ટિકિટ કેમ નથી કાપતા તમે? આમાં પ્રતિષ્ઠાનો પ્રશ્ન કેમ બનાવેલો છે? તમે એક બાજુ રાજપૂત સમાજની અને અમારા ઇતિહાસની મોટી મોટી વાત કરો, તમે બે સીટમાંથી અત્યારે જ્યાં પહોંચ્યા છો ને એ અમારા બાપ દાદાના નામે. આજે તમે ભગવાન શ્રી રામનું જે તમે બોલો છો તો ભગવાન શ્રી રામ અમારા ડાયરેક્ટ સીધી લીટીના અમે વારસદાર છીએ કૃષ્ણ રહ્યા, તો એના નામ ઉપર તમારે વોટ માંગવા છે ને એના જે વંશજો છે એના વંશનો તમારે અડધૂત કરવા છે. તો આ કોઈ પણ સમાજમાં માફી લાયક ગુનો નથી, આ માફી લાયક છે જ નહીં. એટલે એને બહુ મોટો ગુનો કર્યો છે. અમારી જયારે બેન દીકરીઓ જયારે તમને જોહર કરવા સુધી સાહેબ આ સ્ટેજ આવી જાય છતાં આ સરકારનું પેટનું પાણી નથી હલતું, તો આના માટે તમારે પૂરેપૂરી ભોગવવાની તમે તૈયાર રાખજો. કારણ કે હવે પછીની અમારી સ્ટ્રેટેજી છે કે ટોટલ આ આખો રાજપૂત સમાજ ભાજપની વિરુદ્ધમાં સાહેબ તમારે જે પણ અમારે કરવું પડે બધું કરશું.
જય રાજપૂતાના.
જી જી કારણ કે અમાર કારણ કે આ આ અત્યારે તમને કોને અમારે અમારી જે જે કોઈ દી અમારી સ્ત્રી બહાર નથી આવતી. કદાચ આઝાદીની ઇતિહાસમાં પહેલો પ્રસંગ છે કે અમારી રાજપૂત સમાજની સ્ત્રી રોડ ઉપર આવી, કારણ કે એના સીધા તમને કોને છીલ ઉપર, એના સંસ્કાર ઉપર, એના સાહેબ તમને કોને જે જે એના ઉપર તમે કઠોરાય ઘાત કરેલો છે. એટલે અમારે આમાં કોઈ પણ આ ચીજ જે જોહર કરવા માટેની અમે બે દિવસથી બહેનોને બધાને સમજાયા હતા કે ભાઈ આ અંતિમ પગલું છે જોહર કરવાનું. અત્યારે આપણા માટે આપણી આ લોકશાહી છે, તો લોકશાહીના ઢબે આપણે અન્ય સાથે આંદોલન ઠેઠથી લડવાનું છે. અમારું સાહેબ બિન રાજકીય આંદોલન છે, કોઈ પણ જાતની સાહેબ ક્યાંય અમે આજની તારીખમાં ક્યાંય એક રૂપિયાની અમે સરકારે નથી કરી. અન્ય સમાજ વિરોધ જો તો પરસોત્તમ રૂપાલા બકવાસ કર્યો તો અત્યારે સાહેબ કરોડો રૂપિયાની પ્રોપર્ટી હરગી ગઈ હોત અને રોડ જામ કરી દીધા. છતાં અમારી રાજપૂત સમાજ અમારા વડીલોનો માન ખાતર અમારું શિસ્ત ને ડિસિપ્લિન વાળો સમાજ છે, એક પણ રૂપિયાનું સરકારની પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું. બિલકુલ સાયરન લોકશાહી ઢબે અમારું આંદોલન ચાલુ છે. પણ કાલે અમારા જે ત્યાં મહેન્દ્ર મહિપાલસિંહ મકરાણાને એરેસ્ટ કર્યા, ભાઈ કયો તમારો કાયદાનો ગુનો ભંગ કર્યો છે? કોઈને મળવા જવું કે ગુનો છે? રોડ ઉપર જઈને તમે એને આશ્વાસન આપવું ગુનો છે? તો તમે એને એરેસ્ટ કઈ રીતે કરી શકો? અને ચાર કલાક સુધી તમે શિથિલ ન ફેર્યા. એટલે રાજપૂત સમાજ ઉપર જેવો જબરજસ્ત આક્રોશ છે ને કે આ આક્રોશ કોઈ પણ હાલતમાં સાહેબ પરસોત્તમ રૂપાલાને સમગ્ર તમને કહું ને કે એના રાજકારણમાંથી ક્ષેત્ર સંન્યાસ આપી દો, નહીં તો તમારે ભાજપના આવનાર દિવસોમાં અત્યારે જે ચારસો પારની જે તમે વાતો કરો છો ને ત્યાં પહોંચતા પહોંચતા તમે આપી જવાના છો.
પણ જે પ્રકારે અત્યારે માહોલ છે.
જી,
આ માહોલ અત્યારે શાંતિ અને સંયમનો છે.
આ માહોલ છે, આ સ્વયંભૂ માહોલ છે. આ આ માહોલ જે છે ને સાહેબ, આ તમે જોવો છો, આ માહોલ છે ને સ્વયંભૂ માહોલ છે. આમાં કોઈ આની પાછળ રાજકીય માણસ નથી. બીજું સૌથી મોટો પ્લસ પોઈન્ટ કે અમારા આંદોલનમાં એક પણ અમે રાજકીય માણસો નથી રાખ્યા. આ ફક્ત સમાજના માણસો અને સ્વયંભૂ આ બધું આંદોલન છે. આ કોઈ રાજકારણ પ્રેરિત નથી. પણ છતાં હજી અમુક મીડિયાવાળા અમુક જે રાજકીય માણસો એવા કહે છે કે આ રાજકીય પ્રેરિત છે, કોંગ્રેસ પ્રેરિત. અમારે કોઈ પક્ષ આવા નીચો સંબંધ નથી. જ્યારે અમારું અસ્મિતાનો સવાલ આવે છે ત્યારે સાહેબ કોઈ પણ જાતની બાંધછોડ કરવાની આવતી નથી. એટલે અમે છેલ્લા એન્ડ સુધી સાહેબ, અમે તો વર્ષોથી સાહેબ અમારા માથા આપેલા છે આ સમાજ.